આપણું ગુજરાત માજી સેવા સંગઠન તરફથી અમારા સાહેબ પ્રમુખ શ્રી નિમાવત સાહેબ પણ અમારી સાથે છે આજે. તો આજે અમે સરકારને રજૂઆત કરવા આવ્યા હતા. સરકારે અમને કીધું હતું કે તમે ગુરુવારે આવો, અમે તમને આગળની કહીશું કે તમને પોઝિટિવ જવાબ આપશું. પણ હજી સુધી વાડા સાહેબ આવ્યા નથી. અમે એમનો ઇંતજાર કરી છીએ સરકારમાંથી કે ક્યારે અમને મળે અને અમારા જે મુદ્દા છે એ સોલ્વ થાય. જય હિન્દ.
અને જ્યાં સુધી આવશે નહીં ત્યાં સુધી અહીંથી ખલસીશું બી નહીં.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. માજી સૈનિક સંગઠન.
આજરોજ ગુજરાતના માજી સૈનિકો એમની અનામતને લઈ અને અહીં બધા ભેગા થયા છે. ગત મંગળવારે અમે બધા આવ્યા હતા ત્યારે હર્ષ સંઘવી સાહેબને મળ્યા હતા અને હર્ષ સંઘવી સાહેબે બહુ સરસ અને પોઝિટિવ સારો જવાબ આપ્યો હતો. અને એમને જે પીએસ છે વાળા સાહેબ, જે પીએ એમના, એમને કીધેલું કે આ ગુરુવારે તમારું જે મુદ્દા છે એમનું નિરાકરણ થઈ જશે, એટલે તમને ગુરુવારે જે છે એ જવાબ મળી જશે. એટલે આ બધા આજે માજી સૈનિકો અહીં ભેગા થયા છે અને એનું અનામતનું ચુસ્ત પાલન થાય એ બાબતે આજે એ બધા તટસ્થ છીએ. સરકારશ્રી એનો જવાબ શું આવે છે એ બધા રાહ જોઈને અહીંયા અત્યારે ભેગા થયેલા છે. જો સરકારશ્રીનો જવાબ ના આવે તો આ બધા અત્યારે એવું વિચારે છે કે આગળની અમે રણનીતિ કરી, આંદોલન કરી, જે પણ કરી. પણ હું સરકારને એક પ્રમુખ તરીકે રજૂઆત કરું છું કે આ જે અનામત છે એ અનામતનું ચુસ્ત પાલન થાય એ બાબતે ગંભીરતાથી થોડું નિવેડો લાવે, જેથી કરી માજી સૈનિકો પણ એ તમારે બાબતે ખુશ થાય અને સરકાર સાથે હંમેશા માજી સૈનિકો રહે એવી મારી અપેક્ષા છે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
માજી સૈનિક સંગઠન, માજી સૈનિક સંગઠન, માજી સૈનિક સંગઠન. Indian Army, Indian Army, Indian Army.